નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા નગરમાં બેંક ઓફ બરોડા ખાતે આવી કાળઝાળ ગરમીમાં લાંબી લાઈનોથી પ્રજા પરેશાન. દેવગઢ બારીયા બેંક ઓફ બરોડાના મેનેજર તેમજ કર્મચારીઓના મેનેજમેન્ટ બરાબર ના હોવાના કારણે મહિલા અને પુરુષોની ભેગી લાઈનો જોવા મળી, જેને લઈ પણ લોકોમાં આક્રોશ જોવા મળતો હોય છે અને તે બાબતે વારંવાર કર્મચારીઓ સાથે તકરાર પણ થતી હોય છે. દેવગઢ બારીયા નગર એક પંચમહાલનું પેરેસ ગણાય છે, ત્યારે આવા તાલુકાની જનતાને બેંક ઓફ બરોડા શાખાના કર્મચારીઓના પાપે જનતા કાળઝાળ ગરમીમાં મહિલાઓ નાના નાના બાળકો લઈ લાઈનમાં ઊભા રહેતા નજરે પડી રહ્યા છે અને બેંકમાં નોકરી કરતા કર્મચારીઓ ગુજરાત બહારના હોય તેમની ભાષામાં ગરીબ અને અભણ પ્રજાને ખબર નથી પડતી તેનો પણ ગરીબ જનતાને સંઘર્ષ કરવો પડતો હોય છે. સાથે સાથે આસપાસના લોકો જલ્દી નંબર આવે તે માટે સવારના 7 વાગ્યાના બેંક બહાર લાઈનમાં ઊભા રહેતા હોય છે. માંડ માંડ નંબર આવી જાય ત્યારે 1 વાગ્યે એટલે બેંક કર્મચારીઓ અંદર જવાનો પ્રવેશ બંધ કરી દેતા હોય છે અને ગરીબ જનતા હારી થાકી કામ ધંધો બગાડી ભાડું ખર્ચીને ધોયેલા મોઢે ઘરે પરત ફરતા હોય છે અને બીજા દિવસે પાછા લાઈનમાં લાગવું પડે છે તેવી પરિસ્થિતિ પોતાના પૈસા લેવા ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. તેમાંથી રાહત ક્યારે તેવી બૂમ. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
1 વાગે બંધ થઈ જાય. હા? 1 વાગે બંધ કરી દીધો. અઠવાડિયે અઠવાડિયે ધક્કા ખાય છે લોકો. એ પૈસા લેવા વાળા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.